નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળા અંતર્ગત આવેલી જુનિયર ક્લાર્ક માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. વિડીયોમાં મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું, પગાર ધોરણ, વયમર્યાદા તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ જે શૈક્ષણિક લાયકાત માંગેલી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા મેળવીશું. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ મિત્રો જે શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ વિશે, તો તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર ક્લર્ક માટેની અહીંયા કુલ ત્રણ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં કેટેગરી મુજબ એક જગ્યા જનરલ માટેની, એક એસઈબીસી માટેની તેમજ ત્રીજી જગ્યા જનરલ ફિમેલ માટેની જગ્યા છે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો 5200થી 20,200, ગ્રેડ પે 1900 અંતર્ગત અહીંયા ₹26,000 ફિક્સ પગાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree of any of the university establish or incorporate by or under the central or state act in India, એટલે કે સ્નાતકની ડિગ્રી ધરાવતા હોવો જોઈએ તેમજ બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ અહીંયા ધરાવતા હોવો જોઈએ. Possess adequate knowledge of Gujarati, Hindi and English. તેમજ વયમર્યાદાની વાત કરીએ તો not be more than 35 years, એટલે કે 35 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. મિત્રો, વિગતવાર જોઈએ સિલેબસ વિશે તો તમે જોઈ શકો છો મિત્રો, the syllabus for written examination for junior clerk will be 200 marks. તમે જોઈ શકો છો જે અહીંયા ડિટેલ રિટન ટેસ્ટ માટેની સિલેબસ આપવામાં આવ્યું છે, જેમાં 200 માર્ક્સમાં history, culture of Gujarat, Gujarati grammar, English grammar, current affairs of India, Gujarat general service, science aptitude, quantitative, computer theory with reference to the basic knowledge of computer application. તો તમે જોઈ શકો છો મિત્રો, તેમજ Administration and Constitution of India અંતર્ગત અહીંયા પરીક્ષા પદ્ધતિમાં સિલેબસ રહેશે. મિત્રો, OMR base અહીંયા એક્ઝામિનેશન હશે તેમજ every question shall be 1 mark and તેમજ અહીંયા નેગેટિવ માર્કિંગ રહેશે મિત્રો, 0.25 માર્ક્સ. ત્યારબાદ તમે જોઈ શકો છો the syllabus of computer proficiency test માટેની પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે, જેમાં 100 માર્ક્સની અહીંયા કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે મિત્રો, જેમાં ગુજરાતી ટાઈપિંગ ટેસ્ટ 20 માર્ક્સનું, ઇંગ્લિશ ટાઈપિંગ ટેસ્ટ 20 માર્ક્સનું તેમજ computer practical test with reference to the basic knowledge of computer application as a prescribe appendix H 60 માર્ક્સનું રહેશે. મિત્રો, એ ડિટેલ તમે જોઈ શકો છો જે સિલેબસ આપેલો છે, જે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ છે તેના માટે, જેમાં માઇક્રોસોફ્ટ ઓફિસ તેમજ જે અલગ અલગ જે ટાઈપિંગની માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, જે એપેન્ડિક્સ એચ અંતર્ગત અહીંયા જે ટેન્ડર નોટિસ તેમજ પ્રેઝન્ટેશન જે સ્લાઇડ બનાવવાની રહેશે. મિત્રો, આગળ મિત્રો વિગતવાર વાત કરશું અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ જે શરતો છે ભરતી વિશેની તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વયમર્યાદામાં જે છૂટછાટ માટેની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે, જેમાં female candidate of general and EWS category માટે જે maximum age limit 45 years રહેશે, જેમાં 5 વર્ષની એને છૂટછાટ મળવાપાત્ર થશે. તેમજ male candidate SC, ST, SEBC reserve category માટે પણ 5 વર્ષની છૂટછાટ રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો જે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે તેમજ એક્સ આર્મી કેન્ડિડેટ માટે તેમજ દિવ્યાંગજન માટે પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. વિગતવાર તમે અભ્યાસ કરી શકો છો મિત્રો.
અરજી ફીની વાત કરીએ તો તમે જોઈ શકો છો, all the eligible candidate will have to get prescribe application form and all instruction from http/bmtu.ac.in, જેની લિંક છે મિત્રો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે જે અરજી ફોર્મ છે તેમજ વિગતવાર આ જાહેરાત છે મિત્રો તે પણ તમે ડાઉનલોડ કરી શકશો. અને તમે જોઈ શકો છો, and pay decide ₹250 and present it along with the application form and must submit it through RPAD, speed post AD, એટલે કે રજિસ્ટર પોસ્ટ એડી તેમજ સ્પીડ પોસ્ટ એડીથી અહીંયા અરજી ફોર્મ છે તે મોકલવાનું રહેશે મિત્રો. વિગતવાર આપણે જોશું અરજી ફોર્મ કેવી રીતે ભરવું મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા ભરતીમાં તેની શરતો પણ આપેલી છે મિત્રો, તેના વિશે એકવાર વાત કરી લઈએ તો તમે જોઈ શકો છો જે વિઝિટ જે બીએમટીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર વિઝિટ કરવાનું રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તે મુજબ તમે જોઈ શકો છો, 250 રૂપિયા અહીંયા ફી રહેશે. Waiver for reserve category SC, ST, SEBC. Provide caste certificate, non criminal certificate, EWS certificate by way of demand draft of any nationalized bank in the favour of Registrar, Birsa Munda Tribal University, Rajpipla. તો તેના ફેવરમાં તમે જોઈ શકો છો અહીંયા ડિમાન્ડ ડ્રાફ્ટ અહીંયા ભરવાનો રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, ફોલોઈંગ ડોક્યુમેન્ટ છે મિત્રો, તે તમારે એન્ક્લોઝ કરી અને સાથે તમારે જે ચેકલિસ્ટમાં મોકલવાનું રહેશે મિત્રો. જે અરજી ફોર્મ સાથે SSC certificate which mention date of birth, certificate of educational qualification, experience certificate ધરાવતો હોય તો તે, પ્રેઝન્ટ એમ્પ્લોયર જો હોય તો એ તેના માટે NOC, demand draft of fees તેમજ એની અધર ડોક્યુમેન્ટ, સીસીસી, સીસીસી પ્લસનું જે લેવલ સર્ટિફિકેટ હોય તો તે પણ. તમે જોઈ શકો છો, 7 ફેબ્રુઆરી 2025 સુધીમાં અહીંયા એપ્લિકેશન છે તે મોકલવાનું રહેશે મિત્રો. જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, રજિસ્ટ્રાર, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી, રાજપીપળા અંતર્ગત અહીંયા જે એપ્લિકેશન ફોર્મ છે તે મોકલવાનું રહેશે મિત્રો, જે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા. આગળ વાત કરીએ મિત્રો ડિટેલમાં જે એપ્લિકેશન ફોર્મ છે તેના વિશે, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એપ્લિકેશન ફોર્મ છે તેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો જે અહીંયા ઓફિસ યુઝ માટે છે મિત્રો, તેમાં તમારે કંઈ લખવાનું રહેશે નહીં. અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે તે લગાવવાનો રહેશે મિત્રો. તેમજ ડિમાન્ડ ડ્રાફ્ટ જે તમે કઢાવો છો તેનું demand draft number, date, amount, name of the bank જે ડિમાન્ડ ડ્રાફ્ટ ઇસ્યુ કરેલું હોય તે, તેમજ કઈ કેટેગરી માટે તમે એપ્લાય કરો છો તે. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા એપ્લિકેશન ફોર the post, એટલે કઈ પોસ્ટ માટે તમે એપ્લાય કરો છો તે તમારે અહીંયા મેન્શન કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, all applicant should fill the form entire in the type or in it hand writing and all information must be mention both clearly and correctly. તેમજ application receive without any self attested copies of certificate, marksheet and not through proper channel are liable to rejected, એટલે કે ખાસ તમારે જે એપ્લિકેશન સાથે જે સર્ટિફિકેટ છે મિત્રો તે પણ મોકલવાના રહેશે. અહીંયા ફૂલ નેમ ઓફ એપ્લિકન્ટ તેમજ address for correspondence with pin code, contact number અહીં લખવાના રહેશે, email ID, permanent address, date of birth તેમજ age on the last date of application, place of birth તેમજ નેશનાલિટી, કેટેગરી કઈ ધરાવતા હો તમે તે, દિવ્યાંગતા હોય તો તે પણ, gender, marital status, widow, divorce હોય તો તે પણ લખવાનું રહેશે. ત્યારબાદ એજ્યુકેશનલ ક્વોલિફિકેશનમાં મિત્રો SSC, HSC, bachelor degree, master degree, પીએચડીની સંપૂર્ણ માહિતી લખવાની રહેશે, જેમાં examination body, year and month of passing, class of with obtain percentage તેમજ સબ્જેક્ટ ઓફર્ડ અને રિમાર્ક્સમાં કંઈ લખવું હોય તો તમે લખી શકો છો.
સીસીસીની લાયકાત છે તેના વિશે પણ સંપૂર્ણ માહિતી લખવાની રહેશે. એની અધર સ્પેસિફિક એકેડેમિક અચીવમેન્ટ હોય તો તે પણ અહીંયા મેન્શન કરવાનું રહેશે. ત્યારબાદ એડમિનિસ્ટ્રેટિવ એક્સપિરિયન્સ ધરાવતા હોય તો તે પણ અહીંયા લખવાનું રહેશે, કેટલા વર્ષમાં ધરાવતા હો તમે, કયા ડેટથી કયા ડેટ સુધી, તેમજ રેફરન્સીસ અહીંયા લખવાનું રહેશે મિત્રો. કોઈ રેફરન્સ છે તે પણ અહીંયા બે અહીંયા લખવાના રહેશે. ત્યારબાદ આ તમે જોઈ શકો છો, એક બાહેંધરી એટલે કે ડિક્લેરેશન પણ અહીંયા આપવાનું રહેશે મિત્રો. તમારું નામ, ત્યારબાદ અહીંયા પ્લેસ, ડેટ અને સિગ્નેચર ઓફ કેન્ડિડેટ ખાસ લખવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયા ફોરવર્ડ જે Registrar to Registrar, Birsa Munda Tribal University, Rajpipla ખાતે જે મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, જો ચેકલિસ્ટ છે મિત્રો, એન્ક્લોઝ ડોક્યુમેન્ટ, તે ખાસ મિત્રો અહીંયા ભરવાનું રહેશે, તે પણ તમારી સાથે મોકલી દેવાનું રહેશે. કેન્ડિડેટ નેમ તેમજ કઈ પોસ્ટ માટે એપ્લાય કરો છો, જેમાં જે સંપૂર્ણ જે ક્રમમાં જે અહીંયા લખવાનું રહેશે મિત્રો, જેમાં ડિમાન્ડ ડ્રાફ્ટ સૌપ્રથમ રાખવાનું રહેશે. ત્યારબાદ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જે matric, secondary, higher secondary, HS, SSC certificate, HSC, bachelor degree, master degree, PhD, caste certificate, non criminal, જે પ્રમાણે અહીંયા તમારે પેજ નંબર આપવાના રહેશે. તેમજ જે યસ કરેલું હોય તો યસ અને નો મોકલાવ્યું તો નો, એ મુજબ તમારે અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે મિત્રો ખાસ. તમે જોઈ શકો છો આ રીતનું જે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી છે તેમાં રજિસ્ટ્રારનો જે એડ્રેસ છે મિત્રો, તો Registrar, Birsa Munda Tribal University, Rajpipla, Gujarat ખાતે જે અરજી ફોર્મ છે મિત્રો તે તમારે મોકલવાનું રહેશે મિત્રો. જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે જે અરજી ફોર્મ વિશે. જે યુનિવર્સિટીનું જે નોટિફિકેશન છે મિત્રો અહીંયા આપેલું છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે વિવિધ જગ્યાઓ માટે. વધુ માહિતી માટે અહીંયા મિત્રો બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના જે કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે ઓફિસના, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તેમજ સંપૂર્ણ માહિતી માટે અહીંયા જે બીએમટીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની માહિતી પણ અહીંયા આપવામાં આવેલી છે. તેમજ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને જે સંપૂર્ણ માહિતી તેમજ ડિટેલ નોટિફિકેશન છે તે પણ તમે મેળવી શકો છો. તમે જોઈ શકો છો મેઇલિંગ the application form, એટલે કે જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, પાકું એડ્રેસ આપેલું છે. તમે જોઈ શકો છો, Registrar, Birsa Munda Tribal University, Rajpipla, Vocational Training Centre, VTC, near RTO office, Vavdi Road, Vavdi, Rajpipla, District Narmada, Gujarat, pin code 393145 પર રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ એડી દ્વારા તમે મોકલી શકો છો મિત્રો એપ્લિકેશન ખાસ. તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.